સુરતની અંદર આરતીનો મોટા પાયે વિરોધ કરવામાં આવ્યો. આરતી કાર્યક્રમ શરૂ કરે એ પહેલા જ વિરોધ જે છે તે થવા લાગ્યો છે. પાટીદાર યુવકોએ વિરોધ કરી અને જે કાર્યક્રમ છે તે પણ રદ કરાવ્યોની વિગત મળી રહી છે.
એવા હજારો યુવાનો છે કે જે આ આ આરતીબેનને ગોતી રહ્યા છે. હલકું કામ અમારી સામે આવે તો અમે બરદાસ્ત નહીં કરીએ અને એમનો વિરોધ થયો અને એને જવું પડ્યું પાછું અને કાર્યક્રમ રદ થયો છે. ત્યારે ખરેખર એને પાઠ ભણાવવા માટે આ એક પગલું સમાજે ભર્યું છે. હજી વારંવાર બીજા પણ સિટીની અંદર પણ થશે, કારણ કે આ એક જે કામ કર્યું છે એ મમ્મી પપ્પાને અંધારામાં રાખીને કર્યું હોય એવું પણ લાગી રહ્યું છે મને. આ બેને જે પગલું ભર્યું છે એ રોંગ છે, આખો સમાજ જાણે છે આ બેને જે પગલું ભર્યું એ રોંગ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવી. સમાચારમાં વાત કરીએ તો સુરતની જે સિંગર Aarti sanghani છે તેમને લઈને એક મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જે Aarti sanghani કે જે છેલ્લા પાંચ સાત દિવસથી ચર્ચાનો વિષય બની છે, કારણ કે પ્રેમ લગ્નને લઈને Aarti sanghani છે તેમનો એ વિવાદ જે છે તે ચરમસીમાએ અત્યારે પહોંચતો દેખાઈ રહ્યો છે અને તેની વચ્ચે એક મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં સુરતની અંદર આરતીનો મોટા પાયે વિરોધ કરવામાં આવ્યો છે. સામાજિક પ્રસંગમાં Aarti સંઘાણીનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આરતી કાર્યક્રમ શરૂ કરે એ પહેલા જ વિરોધ જે છે તે થવા લાગ્યો છે. પાટીદાર યુવકોએ વિરોધ કરી અને જે કાર્યક્રમ છે તે પણ રદ કરાવ્યોની વિગત મળી રહી છે. પોલીસ બંદોબસ્ત હોવા છતાં કાર્યક્રમ રદ થયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ત્યારે Aarti સંઘાણીનો જે વિવાદનો મામલો જે છે તે વધુ ચરમસીમાએ પહોંચતો દેખાઈ રહ્યો છે. ત્યારે સુરતની અંદર આરતી કે જે Aarti sanghani છે એમણે જે પ્રેમ લગ્ન કર્યા ત્યારબાદ એમના અલગ અલગ જે વિડીયો આવ્યા, પાટીદાર સમાજના કેટલાક આગેવાનો પર ગંભીર આરોપો લગાવ્યા, પાટીદાર દીકરા દીકરીઓ વિશે પણ એમણે વાત કરી. ત્યારે એક કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો હતો. એ કાર્યક્રમમાં આરતી પહોંચે એ પહેલા જ કેટલાક પાટીદાર સમાજના યુવકો ત્યાં પહોંચે છે અને કાર્યક્રમ જે છે તે રદ કરાવી દે છે અને જે વ્યક્તિએ કાર્યક્રમ રાખ્યો હતો તેમને ત્યાં જઈને કહે છે કે આરતીએ આ પ્રકારનું જે આ પ્રકારનું કામ કર્યું છે એટલા માટે તમારે આ ડાયરો અથવા તો આ તમારો કાર્યક્રમ જે છે તે રદ કરવો પડશે. જો કે ત્યાં પોલીસની ગાડીઓ પણ દેખાઈ રહી છે ને કેટલાક પાટીદાર સમાજના યુવકો જે છે તે પણ અત્યારે ત્યાં દેખાઈ રહ્યા છે ને પાટીદાર સમાજ જે છે તેની અંદર ક્યાંક ને ક્યાંક રોષ ફેલાતો હોય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. ત્યારે આજ મુદ્દે વાત કરવા માટે મહેશભાઈ વાઘાણી પાટીદાર યુવક આપણી સાથે સુરતથી જોડાયા છે, સીધા એમની સાથે જ વાત કરીએ.
જે રીતે મહેશભાઈ, આખી ઘટના શું હતી, ક્યાં ડાયરો રાખવામાં આવ્યો હતો અને કેટલા લોકો ત્યાં પહોંચ્યા હતા, મારે આખી વિગત જાણવી છે તમારી પાસેથી.
હું તમને પહેલા તો બધાને નમસ્કાર અને દીક્ષિતભાઈને પણ નમસ્કાર કરું છું. અમે લોકો યુવાનો બધા ગયા અને અમને ખબર પડી કે આજે ત્યાં એક ડાયરો છે અને કઈ એનું કઈ ઇવેન્ટ હતી. આ ઇવેન્ટની અંદર અમને એવું થયું કે આટલા ટાઈમે આ ત્યાં આવવાના છે આરતીબેનને એમના જે કઈ લવ મેરેજ કરવાના છે એ વ્યક્તિ. તો અમે એ આયોજન જે કરતા હતા એ બધા લગ્નના જે મંડપથી અમે ગયા અને અંદર જઈને એ લોકોને સમજાવ્યા કે ખરેખર આ કૃત્ય બહુ ખરાબ છે અને આવનારા સમયની અંદર બધી દીકરીઓને આ જોવા જેવું થશે નીચે, એટલા માટે આ નીચે જોવા જેવું ન થાય એના માટે આ કારમો પ્રયાસ હતો કે ખરેખર જ્યારે આનો વિરોધ આટલો કરીશું તો છતાંય આવા બીજા કોઈ યુવકો કે યુવતીઓ આ પગલું નહીં ભરે. એટલા માટે આ આ ખરેખર આવું હોવું જ જોઈએ. હું એવું માનું છું કે patidar Samaj આટલું સારું કામ કરી રહ્યું છે. આજે આવનારા સમયમાં અમે બધા રાજસ્વી કાર્યક્રમ પણ અમે કરવાના છીએ, તો આવા સરસ કાર્યક્રમો થતા હોય. ખોડલધામની અંદર પણ અમે બહુ સારા એવા કામ કરી રહ્યા છીએ. દક્ષિણમાં અમારા હમણાં તે અમે મંદિર બાંધી રહ્યા છીએ. તો સામાજિક રીતે આવા કામ કરતા હોય અને આવું એક હલકું કામ અમારી સામે આવે તો અમે બરદાસ્ત નહીં કરીએ. patidar Samaj એક બહુ મોટો સમાજ છે અને લાગણીશીલ સમાજ છે, આપવા વાળો સમાજ છે સાહેબ. તો ખરેખર આ પગલું બહુ અલગ રીતે ભર્યું છે અને આની પાછળ કોઈ, હું એવું માનું છું કે વશીકરણ કે કોઈ અન્ય બીજા કોઈ વ્યક્તિઓનો પણ હાથ હશે, કારણ કે એ બપોરના અમે આની સાથે લાગેલા હતા, કોઈ ફાર્મની અંદર રોકાણ હતા, અમે ત્યાં ફાર્મમાં ગયા, દરવાજા ખુલ્યા નથી, આવા ઘણા પ્રયાસો થયા હતા આખો દિવસમાં. અંતે અહીંયા આવ્યા અને એમનો વિરોધ થયો અને એને જવું પડ્યું પાછું અને કાર્યક્રમ રદ થયો છે. પાટીદાર સમાજના એ જે લગ્ન હતા, જે મિરાણી કઈ પરિવાર કઈ હતું અને એ પરિવારે ઘણો સપોર્ટ કર્યો છે અને સમજ્યા છે કે ખરેખર આવનારા સમયની અંદર જે દીકરી છે એની વેદના એક સાચી એક ઉણપ થાય એવું કામ કર્યું છે આજે એ પરિવારે.
મહેશભાઈ, જે રીતે છેલ્લા પાંચ દિવસથી Aarti sanghani કે જેમણે પ્રેમ લગ્ન લઈને ચર્ચા થઈ, આમ તો સોશિયલ મીડિયામાં છેલ્લા એક અઠવાડિયાથી ચાલતી હતી, પરંતુ વધુ ચર્ચા એ પાંચ દિવસથી થઈ રહી છે, કારણ કે એમણે ઓફિશિયલી જાહેરાત કરી દીધી હતી કે ભાઈ હવે હું જે અફવાઓ ફેલાઈ રહી છે એ અફવાનો અંત લાવું છું અને મેં જે અફવા ફેલાતી હતી એ સાચી જ હતી, મેં વ્યક્તિ જોડે લગ્ન કરી લીધા છે. બાદમાં એક વિડીયો પણ આવે છે ને તેમાં પાટીદાર સમાજની કેટલીક દીકરીઓની વાત કરે છે કે પાટીદાર સમાજની કેટલી દીકરીઓ પણ એવી છે કે જે અંદરો અંદર પોતાના સમાજમાં જે છે તે ઘૂંટાઈ રહી છે, એના વિશે કેમ કોઈ નથી બોલતા. અલગ અલગ મુદ્દાઓને લઈને patidar Samaj પર એમણે આંગળી ચીંધી હતી. ત્યારબાદ અનેક patidar Samaj છે કે જેમણે આરતી સંઘાણીને પણ જવાબ આપ્યો હતો અને કહ્યું હતું કે ભાઈ, અમારે આરતી સંઘાણીની સલાહની જરૂર નથી. જો એને સલાહ આપવી હોય તો એમના પિતા સામે પહેલા એકવાર જોઈ લે. એમના પિતાનું પણ જે નિવેદન હતું, જે એક વાત હતી કે આંખીમાં આંસુ અને રડતા રડતા એમના પિતા જે બોલી રહ્યા હતા, એ દરમિયાન પણ એ વિડીયો જે છે તે ખૂબ વાયરલ થઈ રહ્યો હતો ને તે દરમિયાન પણ આરતીની ખૂબ ટીકા કરવામાં આવતી હતી કે જો પોતાના મા બાપ છે એ પોતાના મા બાપે નાનપણથી લઈને મોટી કરી, એમને ઉછેરી, ફ્રીડમ આપી, એકલા ડાયરા કરવા મોકલી, તો એનો મતલબ કે આ વસ્તુ કરે. ભલે માનીએ છે ભાઈ પ્રેમ છે, વાત સાચી છે, આજના જમાનામાં એ એકે લગ્ન નથી કર્યા, પરંતુ ઘણા બધા એવા યુવાનો છે કે જે પ્રેમ લગ્ન કરતા હોય છે, પરંતુ આ એક લગ્ન કેમ કે ચર્ચામાં આવ્યા? મારે એ પણ એક વાત તમારી પાસેથી સમજવી છે.
એ પોતે સિંગર છે અને સિંગર હોવાના લીધે એને ઘણા ઇન્વિટેશનો આ લગ્ન પહેલા મળેલા હશે અને એ દરમિયાન આવતી આવનારા સમયમાં એ તારીખ નજીક આવી હશે અને તારીખને નજીક આવવાની સાથે તે પ્રોગ્રામ કરવા માટે એ બેન આવ્યા. એટલે અમે અમને ખબર પડે, અમારા જાણ બરું તો હોય જ ના શકે, કારણ કે અમે આ બધી જ માહિતીઓ રાખવાવાળા વ્યક્તિઓ છીએ. સમાજની અંદર હું હલચલ ચાલી રહી છે એ બધી ખબર હોય છે અને વાકેફ હોઈએ છીએ. પણ સારી રીતે આનો ઉકેલ આવે, એના મમ્મી પપ્પા પાસે એ બેન જાય અને એ બેન મમ્મી પપ્પાને મળે, એની સાચી વાત કરે કે ખરેખર આ ઘટના શું છે, અને એ મમ્મી પપ્પા થકી આ બધું મામલો ઠેકાણે પડે એવું મારું સ્પષ્ટપણે માનવું છે. અમે સામાજિક રીતે એ પરિવારની સાથે છીએ, એ પરિવારના આંસુ લૂછવા માટે અમે સક્ષમ છીએ. પણ ખરેખર વાત એ પણ છે કે આ બેને જે કામ કર્યું, બીજી દીકરીઓ અમારા સમાજની જે છે એની ઉપર આનું જે બફાટ કરે છે, જે સોશિયલ મીડિયામાં ખરેખર બહુ રોંગ મેસેજ જઈ રહ્યો હોય, ત્યારે ખરેખર એને પાઠ ભણાવવા માટે આ એક પગલું સમાજે ભર્યું છે. અને એ હું માનું છું કે આવું આ પગલું વારંવાર ભરવામાં આવશે તો એની પણ સ્થાન ઠેકાણે આવશે.
જે એક મહેશભાઈ વાત કહેવાય કે ભાઈ છેલ્લા પાંચ દિવસથી આ ચર્ચા ચાલી રહી છે અને અનેક વિડીયો આપણે patidar Samaj સામે પણ ઘણા બધા આરોપો લગાવ્યા છે અને એ ઘણી બધી એવી ડિબેટો થઈ છે કે જેની અંદર કમેન્ટો પણ થઈ છે કે ભાઈ આ પ્રકારની વાત અફવા થઈ રહી છે, હું ગઈ છું, હું ખુશ છું, મારું જીવનસાથી ચૂઝ કરવાનો મને અધિકાર છે, આ પ્રકારની વાતો એ કરતા હતા. પરંતુ એમના પપ્પાનો જ્યારે વિડીયો આવ્યો તો તમારા સમાજના કેટલાક લોકોએ પણ એવું કહ્યું હતું કે ભાઈ જો ફ્રીડમ તમારે જોતી હતી તો અત્યારની જે સ્પીચ છે, તમારા પપ્પાની જે પ્રતિક્રિયા છે, જે વેદના છે, એ કદાચ એકવાર સાંભળી હોત તો પછી આજના યુવા patidar Samaj એ છેલ્લા કેટલાય સમયથી લગ્નના કાયદાના લઈને ચર્ચા કરી રહી છે, સરકાર પાસે માંગણીઓ કરી રહી છે, એ કાયદાની અંદર ફેરફાર થવો જોઈએ કે ન થવો જોઈએ? તમારું શું માનવું છે આખી પ્રોસેસને લઈને, કાયદાને લઈને?
કાયદો બનવો જોઈએ અને અવારનવાર ભૂપેન્દ્રભાઈ પટેલને, સીએમને અમે રજૂઆત કરી છે, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ આ રજૂઆત કરી છે. અઢારે વરણને સાથે રાખીને આ કાયદો બનાવવામાં આવે. આવી વરુણભાઈ પટેલ, દિનેશભાઈ અમારા આગેવાન છે બામણિયા, અલ્પેશભાઈ કથિરિયા, આ બધા જ આગેવાનોએ આ એક મુહિમ ઉપાડી હતી કે અઢારે વરણ માટે આ કાયદો સારો બનશે તો ખરેખર આપણી દીકરી આપણા જ ઘરે આ એકનું વાતાવરણ બનશે અને વસુદેવ કુટુંબકમના નાતે બધાનો ભાઈચારો એક પણ એક મંચ ઉપર આવશે. તો આવા સારા કાર્યક્રમ થતા હોય અને ત્યારે અંતે આવો એક કાર્યક્રમ સામે દેખાય તો હું એવું સ્પષ્ટપણે માનું છું કે આ ખરેખર યોગ્ય વાત નથી અને એના માટે આ વિરોધ થઈ રહ્યો છે. અને આખું ગુજરાતની અંદર આવો વિરોધ હજી વારંવાર બીજા પણ સિટીની અંદર પણ થશે, કારણ કે આ એક જે કામ કર્યું છે એ મમ્મી પપ્પાને અંધારામાં રાખીને કર્યું હોય એવું પણ લાગી રહ્યું છે મને.
જે રીતે વાલ્મીકી વાલ્મીકી સમાજનો એક જે વાલ્મીકી સમાજના યુવાનો છે એમનો એક કદાચ વિડીયો તમે જોયો હોય, નહીં જોયો મને નથી ખબર, પરંતુ એમના આગેવાનો એવું કહી રહ્યા હતા કે પાટીદાર સમાજના આગેવાનોએ સમજવું જોઈએ, અમારા આગેવાનોએ સમજવું જોઈએ, બંને સાથે બેસીને વિચારણા કરવી જોઈએ કે આ ઘટનામાં શું કરવું જોઈએ, સમાધાન થવું જોઈએ કે કેમ. જો વાલ્મીકી સમાજના એ યુવાનો કહી રહ્યા છે કે patidar Samaj સાથે બેઠક કરવી જોઈએ, તો આ બેઠક થવી જોઈએ કે ન થવી જોઈએ, તમારું શું માનવું છે?
બિલકુલ ભાગે કોઈ રસ્તો હોતો નથી અને ભાગવાથી ખરેખર ખીચામાં રહેલા પૈસા પણ વપરાઈ જતા હોય છે અને છેલ્લે કઈ ના કઈ એવું યોગ્ય બિનયોગ્ય પગલું પણ ભરી લેતા હોય છે. તો જેથી કરીને હું એવું માનું છું, આરતીબેનને બે હાથ જોડીને વિનંતી કરું છું, બેન આવો સમાજની સાથે રહીને સાથે ખંભે ખંભો મલાવીને તમે તમારા મમ્મી પપ્પાની સાથે બેહીએ. આપણે વાલ્મીકી પરિવાર જે છે આવીએ અને ખરેખર આનું યોગ્ય માર્ગદર્શન મળે એવા ઘણા લોકો સમાજની અંદર છે, એમના સમાજ, આમના સમાજ, બંને સમાજની અંદર ખૂબ એવા લોકો છે જે સક્ષમ છે કે આ મામલો થાળે પાડી શકે છે, પણ ભાગવાથી કોઈ રસ્તો નથી. અને ભાગવા કરતા સામે આવીને પોતાની રજૂઆત કરવી, સામાજિક રીતે કરવી, સમાજની સામે કરવી, આ બધું યોગ્ય હોય તો એ બાબતે ખરેખર હું એવું માનું છું કે ખરેખર આ વસ્તુ બને તો આનો સુખદ અંત આવી શકે છે.
મહેશભાઈ, Aarti sanghaniનો વિડીયો જે હમણાં લગભગ છ સાત મિનિટ જેવો સામે આવ્યો હતો, તેની અંદર એક વસ્તુ એણે બોલી હતી કે તમારા ઘરની અંદર માહોલ એવો બનાવો કે કોઈ દીકરી છે એ ભાગી ન જાય, દીકરી ભાગી ન જાય, આ પ્રકારની એમણે વાત કરી હતી. પરંતુ છેલ્લે એણે એવી પણ વાત કરી કે મારા ઘરની અંદર માહોલ એવો હતો કે હું કહી નથી શકતી. એટલે ફેમિલીથી કોઈ પ્રોબ્લેમ હોઈ શકે અથવા તો એવું કોઈ, કારણ કે એના પપ્પાની જ્યારે પ્રતિક્રિયા આવી, એમની પપ્પાની જે વેદના આવી, એની અંદર તો એવું કશું લાગતું પણ નહોતું કે ઘરની અંદર આ પ્રકારનો કોઈ માહોલ હોઈ શકે.
હું એવું સ્પષ્ટપણે આ બાબતે તમને હું કહેવા માંગુ છું કે ખરેખર આવું કઈ નથી. આ બેને જે પગલું ભર્યું છે એ રોંગ છે. આખો સમાજ જાણે છે આ બેને જે પગલું ભર્યું એ રોંગ છે, કારણ કે એક દીકરી કોઈ પણ ના ઘરે હોય તો એ પપ્પા એના હોય છે, એને પ્રેમ જ આપતા હોય છે હંમેશા માટે. એટલે એ અવારનવાર એ પપ્પા એને પ્રેમ જ આપતા હશે હું એવું માનું છું. અને એટલો એટલો પ્રેમ હોવા છતાં પણ આ પગલું ભરે તો એ ખરેખર યોગ્ય વાત જ નથી. હું આવું માનું છું કે ખરેખર એક સમાજ એવો છે patidar Samaj કે એ આપવા વાળો છે, અને આ સમાજની અંદર આ વસ્તુ બને તો એ ખરેખર ચલાવી ન લઈએ. એવા હજારો યુવાનો છે કે જે આ આ આરતીબેનને ગોતી રહ્યા છે, એને બે હાથ જોડીને વિનંતી કરવા માંગે છે કે તમે બેન આવો, એક લેવલ ઉપર આપણે જઈએ. એક સમાજના અગ્રણીઓ કેટલા છે અમારા કે એ એમના સમાજના અગ્રણીઓને બોલાવીએ તો એ બંને અગ્રણીઓ ભેગા થઈને આનો સુખદ અંત આવી શકે છે અને લાવી શકે છે. તો આ હોવું જોઈએ.
તો શું હવે પાટીદાર સમાજના આગેવાનો આરતી સંઘાણીને ડાયરામાં નહીં બોલાવે? પોતાના સમાજના કંઈ કાર્યક્રમ હશે તો ત્યાં નહીં બોલાવે?
હું આના ઉપર પણ એક નિવેદન આપવા માંગુ છું કે ખરેખર જો આવી જ રીતે આરતીબેન વિડિયા બનાવીને જો સમાજની અંદર બફાટ કરશે, ખોટા મેસેજ વાયરલ કરશે, તો એનું પરિણામ આ જ અને આવનાર હજી ઉગ્ર વિરોધ થશે. એટલે જેથી કરીને આરતીબેનને પણ હું આ ડિબેટ દ્વારા બે હાથ જોડીને ત્રીજું માથું નમાવું છું કે બેન આવો અને સમાજની દ્રષ્ટિએ સામાજિક રીતે આ મુદ્દાનો ઉકેલ લાવીએ. આપણે ભાઈ બહેન છીએ, આ બધા જ લોકો વસુદેવ કુટુંબકમના નાકે બધા ભાઈ બહેન છીએ. તો ખરેખર આ એક નારો અને એક એવો એવો અઢારે વર્ણને સાથે રાખીને એક એવો નારો બનાવીએ, બુલંદ કરીએ, બધા સમાજને ભેગા કરીએ અને પછી સ્ટેજ ઉપર જઈએ, આપણે આ મુદ્દાની વાત કરીએ અને આ વધુ યોગ્ય થશે. હું તો આ આપના માધ્યમથી રૂમ ન્યૂઝ દ્વારા પણ કહેવા માંગુ છું કે બેન તમે જ્યાં હોય ત્યાંથી તમારા મમ્મી પપ્પાનો કોન્ટેક્ટ કરીને ઘરે જાઓ. એ તમને આજે પણ અપનાવવા માંગે છે અને આવતીકાલે પણ અપનાવશે. સમાજ એક છે, સમાજને કોઈ તાતણે બાંધીને અમે આટલું સારું કામ કરી રહ્યા હોય ત્યારે તમે જે મીડિયા માધ્યમથી જે સોશિયલ મીડિયાની અંદર મીડિયા વાયરલ કરીને દુઃખને વ્યક્ત કરો છો, એની કરતા એ જ દુઃખ મમ્મી પપ્પાને તમે પોતે ફોન કરીને અથવા એને મળવા જાઓ, એને સાથે બેહો, એને હૂંફ પૂરી પાડો, કારણ કે એની પણ તબિયત બહુ ખરાબ છે એવું મેં જાણ્યું છે. એટલા માટે બેન તમને કહું છું કે તમે આવો અને સાથે બેહીને આપણે કઈ નવી શરૂઆત કરીએ. તમને જે પણ દુઃખ હશે એ બધી જ વસ્તુઓ અમે સોર્ટ આઉટ અને સોલ્યુશન લાવવા માટે સક્ષમ છીએ.
જી મહેશભાઈ, એક છેલ્લો અને નાનકડો સવાલ આપને હશે. આજે તો એ પાટીદાર સમાજનો એક કાર્યક્રમ હતો, ત્યાં આરતીબેન સંઘાણી આવવાના હતા. સુરતની અંદર અન્ય બીજા સમાજોના કાર્યક્રમ હશે ને ત્યાં આરતીબેન આવશે તો ત્યાં પણ પ્રોગ્રામ નહીં થવા દઉં તમે?
આવનારા સમયની અંદર સોશિયલ મીડિયા બેન જે પણ બફાટ કરે છે એ બફાટ ઊભા રહી જશે અને મમ્મી પપ્પાને મળશે અને એનો સુખદ અંત આવશે તો આરતીબેનને અમે અમારી વાલી દીકરી તરીકે, ગુજરાતની લાડકી દીકરી તરીકે એટલા પ્રોગ્રામ આપશું કે એનું અભરે ભરાઈ જાય. અમે એને ખૂબ પ્રેમ ને ખૂબ લાડ કરીએ એવો અમે ભાવ ઉત્પન્ન કરશું. સમાજની દ્રષ્ટિએ અમે એને એવા એક એવા લેવલ ઉપર પહોંચાડીશું કે એ ઉભરતી સિંગરમાંથી એક બોલિવૂડ હોલિવૂડ સિંગર બને. અમે તો એવા આશીર્વાદ આપવા માંગીએ છીએ.
મહેશભાઈ, મારો ખાલી એટલું જ સવાલ છે, ખાલી કે હા કે ના, ખાલી મારે એટલું જ સાંભળવું છે કે અન્ય કોઈ બીજા સમાજમાં જો કોઈ કાર્યક્રમ હોય ને આરતીબેન પટેલ ત્યાં આવે છે તો એમનો ત્યાં કાર્યક્રમ થશે કે નહીં થવા દો તમે, જો આ જ રીતે ચાલ્યું તો?
અઢાર વર્ણને અમે માનવા વાળા લોકો છીએ, સમાજ બધા એ છે, પણ મને જ્યાં લગી ખબર છે ત્યાં લગી અઢારે વર્ણમાં એમના સમાજમાં પણ વિરોધ છે. એટલે આ કાર્યક્રમ ખરેખર મારા સમાજમાં થયો તો હું કરું છું, અન્ય અન્ય યુવાનો પણ કરે છે, સાથે એક ટીમ બનાવીને કરીએ છીએ. જે કામ અમે કરતા આવ્યા છીએ અને કરવાના છીએ એવા અઢારે વર્ણની અંદર એના જ સમાજની અંદર એને પણ ખરેખર એ યુવાનો નથી ગમતા કે જે આ કૃત્ય કરે છે, તો એ વિરોધ તો થવાનો છે. ગુજરાતમાં આ વિરોધ બંધ થવાનો નથી. બેન જ્યારે એના મમ્મી પપ્પાને મળશે અને એને ભાવથી એને વાલ આપશે, એને પ્રેમ આપશે, પછી જ આનો યોગ્ય રસ્તો ને યોગ્ય અંત આવશે. ભાઈ
જી જી મહેશભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ, અમારી સાથે વાતચીત કરવા બદલ, કારણ કે મુદ્દો ખૂબ ગંભીર છે અને તેને લઈને અનેક ચર્ચાઓ અને સમાજ સામે પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે, દીકરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર મહેશભાઈ અમારી સાથે જોડાવા બદલ.
જી ભાવેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
તો જી, જે રીતે જોયું છે કે છેલ્લા એક અઠવાડિયાથી Aarti sanghani એ ખૂબ ચર્ચામાં છે, કારણ કે જે પ્રમાણે આરતી સંઘાણીએ દેવાંગ ગોહિલ સાથે લગ્ન કર્યા અને ત્યારબાદ એમના જે પુરાવાઓ સામે આવ્યા અને મૈત્રી કરારની વાત કરવામાં આવી કે જ્યાં દેવાંગ જે છે તેમને વીસ વર્ષની ઉંમર બતાવવામાં આવી રહી છે અને આરતી એમનાથી મોટી છે. આ પ્રકારના ડોક્યુમેન્ટ જે છે તે સોશિયલ મીડિયા પર ફરતા થયા હતા, ત્યારબાદ અનેકો સવાલો ઊભા થતા હતા. એની વચ્ચે પણ જ્યારે એમના પિતાની જે વેદના સામે આવી, એના પિતાની જે પ્રતિક્રિયા આવી, રડતા રડતા કહ્યું કે હું આજે પણ મારી દીકરીને અપનાવવા માટે તૈયાર છું જો એ આવી જતી હોય તો, પરંતુ એમણે જે કર્યું છે એ ખૂબ ખોટું પગલું ભર્યું છે. એક બાપ, એક મા કે જેમણે નવ મહિના પોતાના પેટે પાટા બાંધી અને દીકરીને જન્મ આપ્યો હોય, બાપે ફ્રીડમ આપી હોય કે જ્યાં એમને ખુલ્લા મનથી કહ્યું હોય કે તું જીવ, તારી પાંખો છે, તું ઉડ, પરંતુ તું એ રીતે પણ ન ઉડ કે તું કોઈ અવળા રસ્તે ચડી જા. મા બાપે અવળી મોટી કરી, એમની પાછળ આટલું ઘસાયા હોય અને પછી દીકરી જ્યારે આ પ્રકારનું કોઈ પગલું ભરે છે, જોકે અત્યારે તો આ આ યુગમાં પ્રેમ લગ્ન એક સામાન્ય વાત થઈ ગઈ છે, પરંતુ એ પ્રેમ લગ્ન અને જે યુવતી ઘરેથી ખોટું બોલી અને કહ્યા વગર જતી રહે છે એના કારણે આજે કેટલા એવા મા બાપ છે કે જે દુઃખી થતા જોવા મળી રહ્યા છે. ત્યારે પ્રેમ લગ્ન સામે કોઈને વાંધો નથી, પરંતુ ત્યાં વાંધો ત્યાં છે કે જ્યાં ખોટું બોલીને જાય છે.
આરતી સંઘાણીનું જ્યારે કહેવું હતું કે મારા પરિવાર અને મારા ઘરની અંદર એ પ્રકારનો માહોલ નથી, પરંતુ તમારા ઘરમાં એવો માહોલ બનાવો કે ત્યાં દીકરી જે છે ને ત્યાંથી ભાગવાનું નામ ન લે. તો શું ખરેખર આરતીબેન સંઘાણીના ઘરે એ પ્રકારનો માહોલ હતો? એમને કોઈ પ્રેશર આપવામાં આવતું હતું? એમની સામે કોઈ સવાલો ઊભા થતા હતા? એમને કોઈ કંઈ કહેતું હતું? એમને ઘરમાંથી કોઈ પ્રેશર આપતું હતું કે કેમ? એ પણ એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે આરતી સંઘાણીએ એવું પણ કહ્યું કે મારા ઘરની અંદર એ પ્રકારનો માહોલ નહોતો, એટલા માટે હું આ વાત ત્યાં કહી નથી શકી. પોતાના પિતા કે જેમણે પિતા માટે પણ એમણે કહ્યું કે ભાઈ મારા પિતા માટે મને દુઃખ છે અને એ એ જે વાત કરી છે એનું પણ મને દુઃખ છે, પરંતુ આજે પણ હું એ મારા પિતાને પિતા માનું છું તે પ્રકારની વાત છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સમાજના કેટલાક આગેવાનો, સમાજના યુવાનો એ આરતી સંઘાણીનો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે એમને patidar Samaj સહિત અન્ય સમાજોને પણ કહી દીધું છે કે હવે એમને કોઈ પણ પ્રોગ્રામ જે છે તે ન આપવા. અને એની વચ્ચે આજે સુરતની અંદર એ કાર્યક્રમ હતો ને તે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એ કાર્યક્રમમાં આરતી સંઘાણી પહોંચે એ પહેલા જ પાટીદાર સમાજના યુવકો ત્યાં પહોંચી અને જે પરિવારની ઘરે પ્રસંગ હતો તેમને સમજાવી કે ભાઈ આ રીતે ઘટના બની ગઈ છે, એટલે આપણે એમને ઓર્ડર નથી આપવાનો, આપણે એને અહીંયા નથી બોલાવવાના. અને ત્યારબાદ એ પરિવારે પણ એ જે યુવાનો ગયા હતા એની હામાં હા મળાવી અને આરતી સંઘાણીનો આ પ્રોજેક્ટ જે છે તે જે પ્રોગ્રામ હતો એ પ્રોગ્રામ રદ કરી દેવામાં આવ્યો છે. હાલ તો આરતી સંઘાણી સુરતમાં હોવાની વાત જોવા મળી રહી છે. ત્યારે પાટીદાર સમાજના યુવકો તો એવું પણ કહ્યું છે કે અમે તો ઘણી બધી જગ્યાએ ગયા છે કે આરતીબેન અમને મળી જાય તો એમને સમજાવવાના પ્રયાસ કરીએ. એક તરફ વાલ્મીકી સમાજ કહી રહ્યો છે કે અમે પણ પાટીદાર સમાજના આગેવાનો સાથે બેઠક કરવા માંગીએ છીએ કે આ મુદ્દાનો નિકાલ આવે. નિકાલ કેવી રીતે આવે તો પર પાટીદાર સમાજની તો એક જ માંગ છે, યુવાનોની એક જ માંગ છે, પરિવારની એક જ માંગ છે કે અમારે કશું જ નથી જોતું, અમને અમારી દીકરી જો પાછી મળી જાય તો અમે એમને ભરપૂર જે કહેશે સ્ટેજ આપવા માટે તૈયાર છે. પાટીદાર સમાજના એક એક કાર્યક્રમમાં આરતી સંઘાણી જે છે એનું નામ જે છે તે સામે આવે એવા પ્રોગ્રામો અમે અપાવવાના છે. બસ એટલી જ માંગ છે કે દીકરી પાછી ઘરે આવી જાય. આ પ્રકારની માંગ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. પરંતુ જે અત્યારે ઘટના બની છે કે જ્યાં આરતી સંઘાણીને જે એમનો પ્રોગ્રામ હતો એ પ્રોગ્રામ રદ કરી દેવામાં આવ્યો છે, પાટીદાર સમાજના યુવાનોએ રદ કરી દેવામાં આવ્યો છે. ત્યાં ગયા હતા અને ત્યાં પોલીસની ગાડી પણ બોલાવી પડી હતી. પોલીસે મામલો આખો થાળે પાડ્યો છે. પરંતુ પાટીદાર સમાજના આગેવાનો અને યુવકો એવું પણ કહી રહ્યા છે કે અઢારે વરણ કે જ્યાં પણ સુરતની અંદર જો કાર્યક્રમ હશે તો પછી એ વિરોધ થવાનું નક્કી જે છે તે માનવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આરતી સંઘાણીને લઈને શું નવું થાય.